અને ગંભીર બેદરકારી બદલ જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. ગોધરાના સેવા સદન કચેરી બે માં આવેલી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરીમાંથી કચરા પેટીમાંથી અલગ અલગ વિસ્તારમાંથી લેવામાં આવેલા ખાદ્ય ચીજોના સેમ્પલો મળી આવ્યા હતા, જેમાં મીઠાઈ, ફરસાણ, જલેબી, બુંદી, અથાણા સહિતના નમૂના લેવામાં આવતા હોય છે. ત્યારે પરીક્ષણ બાદ યોગ્ય રીતે નાશ કરવાનો હોય છે, ત્યારે કચરા પેટીમાંથી સેમ્પલો મળી આવતા અનેક પ્રકારના સવાલો ઊભા થવા પામ્યા છે. ગોધરાની સેવા સદન કચેરી બેમાં આવેલી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરીમાંથી ખાદ્ય સામગ્રીના લીધેલા સેમ્પલો કચરાપેટીમાં જોવા મળતા અનેક પ્રકારના સવાલો ઊભા થવા પામ્યા હતા, જેમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં અલગ અલગ વિસ્તારોમાંથી લેવામાં આવેલા સેમ્પલો, સીલબંધ બોટલો અને ખુલ્લા કરેલા સેમ્પલો કચરા પેટીમાં જોવા મળતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કચેરી દ્વારા ખાદ્ય ચીજવસ્તુઓના નમૂનાના પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા કે કેમ તે લઈને અનેક પ્રકારના સવાલો ઊભા થવા પામ્યા છે. જ્યારે નમૂનાઓને યોગ્ય રીતે નાશ કરવાને બદલે કચરા પેટીમાંથી મળી આવતા અનેક પ્રકારના સવાલો ઊભા થવા પામ્યા છે. ગોધરા સેવા સદન કચેરી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરીમાં કચરા પેટીમાં મળેલા ખાદ્ય વસ્તુઓના નમૂનાની બાબતને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી મનીષભાઈ ગામિત સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે અમારી કચેરી દ્વારા સેમ્પલનું યોગ્ય રીતે પરીક્ષણ થયા બાદ તેને એકત્ર કરી દાટીને નાશ કરવામાં આવે છે. પરીક્ષણ માટે લેવામાં આવેલા અલગ અલગ સેમ્પલ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા કે કેમ તે સૌથી મોટો પ્રશ્ન છે. પરીક્ષણ બાદ પણ સેમ્પલનો યોગ્ય રીતે નાશ કરવાનો હોય કે પછી કચરા પેટીમાં નાખવાનો હોય જેવા અનેકો સવાલો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી સામે ઉઠી રહ્યા છે. સમગ્ર મામલે તપાસ કરવામાં આવે અને ગંભીર બેદરકારી બદલ જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.
ગોધરા જિલ્લા સેવા સદન બે માં આવેલ જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની મુખ્ય કચેરી બહાર ખાદ્ય ચીજ વસ્તુઓના નમૂના રજડતા જોવા મળ્યા. સીધા જ આ દ્રશ્યો જોઈ શકો છો, ગોધરા જિલ્લા સેવા સદન કચેરી બે ના છે કે જ્યાં જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બિલકુલ બહાર સીલપેક ખાદ્ય ચીજ વસ્તુઓના નમૂના જે છે એ કચરા પેટીમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ નમૂના જે છે બુંદી, ક્રીમ રોલ, અથાણા, વિવિધ પ્રકારની મીઠાઈઓના જે નમૂના જે છે એ ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ ખાણીપીણીની ચીજવસ્તુઓના જે નમૂના છે એ લેવામાં આવ્યા હતા. ગોધરા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા નાગરિકોના સ્વાસ્થ્ય સાથે કોઈ પણ પ્રકારના ચેડા ન થાય અને નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તે માટે શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી વિવિધ દુકાનો ખાતેથી આ તમામ સેમ્પલો જે છે એ કલેક્ટ કરવામાં આવ્યા હતા અને તમામ જે સેમ્પલો છે એ પૃથ્થકરણ માટે લેબ ખાતે મોકલવામાં આવે છે, ચકાસણી માટે મોકલવામાં આવતા હોય છે. પરંતુ જે પ્રમાણેના જે દ્રશ્યો જે સામે આવી રહ્યા છે તેને લઈ ગોધરા જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરીની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. Aamir Bhagat, India news.